નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આપણે દૂધીના કોફતા, પનીરના કોફતા અને તો આપણે ખાઈએ જ છીએ. આજે આપણે કોબીજમાંથી એની આપણે કોફતા કરીને શાક બનાવીશું, સરસ મસાલેદાર. તો એના માટે રફલી આપણે કોબીજને ધોઈ અને એમાંથી બધું પાણી નિતારી અને આપણે આ રીતે રફલી કટ કરી લેવાની છે. ત્યારબાદ આને આપણે મરચી કટરમાં લઈ અને એને ક્રશ કરી લઈશું. ત્યારબાદ મસાલા માટે આપણે ગ્રેવી માટે બે મરચાં લીધા છે, આદુ લસણને પણ ઝીણું સમારી દઈશું, ડુંગળી લીધી છે અને બે ટામેટાં લીધા છે. આને આપણે સમારી દઈશું. કોબીજને એકદમ સારી રીતે છીણી દીધી છે અને ટામેટાં, ડુંગળી અને લસણને પણ આપણે એકદમ સારી રીતે કટ કરી લીધું છે, રફલી જ કટ કર્યું છે આપણે. આનો આપણે પહેલાં તો વઘાર કરીશું. તો આપણે વઘારવાની શરૂઆત કરીશું. સૌ પહેલાં તો આપણે થોડું જીરું એડ કરી દઈશું. ત્યારબાદ બેથી ત્રણ આપણે એમાં લવિંગ એડ કરી દઈશું અને આઠથી દસ આપણે મરી એડ કરી દઈશું. ત્યારબાદ એમાં તેલ એડ કરી દઈશું. તેલ આપણે વધારે આમાં એડ નહીં કરીએ, ખાલી રફલી આપણે મસાલાને ફ્રાય જ કરવાના છે. એટલે આમાં આપણે કાપેલું લીલું મરચું, આદુ, લસણ અને ટામેટા ડુંગળીને આપણે એડ કરી દઈશું. હવે આને આપણે હલાવી દઈશું. ગેસને આપણે મીડિયમ રાખીશું. ત્યારબાદ એમાં આપણે હળદર એડ કરી દઈશું અને ટેસ્ટ મુજબ આપણે એમાં ગ્રેવીના ભાગમાં આપણે આમાં મીઠું એડ કરીશું, ધાણા પાવડર એડ કરીશું આપણે બે ચમચી, અને આપણે એકવાર હલાવી લઈશું.
આપણે તેલ ઓછું રેડ્યું છે એટલે મસાલા નીચે ચોટે નહીં, એના માટે આપણે થોડું એમાં પાણી એડ કરીશું. મિત્રો, આપણે હવે આમાં થોડું પાણી એડ કરી દઈશું. આપણા મસાલા, ટામેટાં અને ડુંગળી થોડી ડૂબે એ રીતનું આપણે પાણી એડ કરી દઈશું અને આને ઢાંકી અને મીડિયમ ગેસ ઉપર આપણે આને થવા દઈશું. પાણી બધું ટામેટાં અને ડુંગળીમાં સારું એવું ઓબ્ઝર્વ થઈ જાય ત્યારબાદ આપણે ગેસને બંધ કરીશું. મિત્રો, ટામેટાં અને ડુંગળી આપણે ગેસ ઉપર મૂકી દીધા છે. હવે આપણે કોબીજને આમાં લઈ અને કોફતાને બનાવવાની શરૂઆત કરીશું. એક વાસણમાં આપણે છીણેલું કોબીજ એડ કરી દઈશું. મીડિયમ ગેસ ઉપર આપણે ટામેટાં, ડુંગળી અને આદુ લસણને આપણે ઢાંકીને થવા માટે મૂક્યા છે, ત્યાં સુધી આપણે આ પ્રોસેસને પતાવી દઈશું. આમાં આપણે બેસન એડ કરીશું બે ચમચી જેટલું. ત્યારબાદ એમાં મીઠું એડ કરીશું ટેસ્ટ મુજબ. ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યારબાદ હળદી એડ કરીશું અને લાલ મરચું એડ કરી દઈશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું. પાણી કોબીજમાં થોડું છૂટશે, પાણી વધારે છૂટે એવું લાગે તો આપણે એમાં થોડો બીજો લોટ એડ કરીશું. કોફતા માટેનું આપણે કોબીજને તૈયાર કરી દીધી છે. તો હવે મિત્રો, હજુ આપણે આમાં થોડો લોટ એડ કરીશું. આપણે આશરે ત્રણેક મોટી ચમચી જેટલો લોટ આમાં એડ કરી દીધો છે. હવે આપણે આમાંથી આ રીતે ગોળ વાળી અને એને પહેલાં તો તળી લઈશું. મિત્રો, આપણા કોફતા રેડી થઈ ગયા છે. આને આપણે ફ્રાય કરીએ પહેલાં આપણે ડુંગળી અને ટામેટાને ચેક કરી લઈએ. મિત્રો, ગ્રેવી માટે આપણા ટામેટાં અને ડુંગળી સરસ એવા કૂક થઈ ગયા છે. આપણે ગેસને બંધ કરી લઈશું અને આને આપણે ઠંડુ થવા મૂકીશું. આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે કોફતાને તળી લઈશું. આપણે કોફતાને તળવાની શરૂઆત કરીશું. આપણે તેલ મૂકી દીધું છે. આપણું તેલ મીડિયમ એવું ગરમ થઈ ગયું છે. આપણે એમાં કોફતા એડ કરી અને એને તળી લઈશું. આપણે ગેસને મીડિયમ રાખીશું. નીચેથી થોડા આપણા કોફતા ફ્રાય થાય ત્યારબાદ એને પલટાવીશું. ત્યાં સુધી એને આપણે આ રીતે એક પછી એક વાસણમાં જેટલા કોફતા સમાય એટલા આપણે અંદર એડ કરી અને ફ્રાય કરીશું. ઉપર આ રીતે આપણે ગરમ તેલ એડ કરીશું, જેથી ઉપરની સાઈડ પણ થોડા આપણા કોફતા ફ્રાય થઈ જાય. હવે આપણે આને પલટાવી દઈશું. આપણા જે કોફતા નીચેથી ફ્રાય થયા હોય એને આપણે આ રીતે પલટાવી દઈશું. ગેસને આપણે મીડિયમ જ રાખીશું અને થોડા ક્રિસ્પી થાય અને કલર ચેન્જ થાય એ રીતે આપણે આને ફ્રાય કરી લઈશું. મિત્રો, કોફતા આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક વાસણમાં અલગ લઈ લઈશું. આ રીતે આપણે બધા જ કોફતાને તળી લઈશું. મિત્રો, આપણે કોફતા એકદમ સરસ રેડી કરી નાખ્યા છે ફ્રાય કરીને. હવે આપણે ટામેટાં અને ડુંગળી પણ ઠંડા થઈ ગયા હશે તો એને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ અને આપણે ગ્રેવી બનાવી દઈએ.
આપણી ટામેટાં અને ડુંગળીની સારી એવી ગ્રેવી રેડી થઈ ગઈ છે. આને આપણે સાઈડ પર મૂકી અને એક દહીંવાળો મસાલો કરી દઈશું. તો આપણે એક વાટકી દહીં લીધું છે, મીડિયમ વાટકી. આપણે એમાં સૌ પહેલાં તો થોડું મીઠું એડ કરી દઈશું, એમાં ધાણા પાવડર એડ કરી દઈશું અને લાલ મરચું એડ કરી દઈશું. હવે એને આપણે ચમચીથી થોડું હલાવી લઈશું અને આપણે હલાવી અને એક મિક્સચર બનાવી દઈશું. દહીંને આપણે એકદમ સારી રીતે આમ ફેટી અને થીક બેટર બનાવી દઈશું. થોડું આપણે આમાં અડધી ચમચી જેટલું બેસન એડ કરીશું, જેથી દહીં આપણે મસાલા સાથે એડ કરીએ તો ફાટી ના જાય, એટલા માટે આપણે થોડું એમાં બેસન એડ કરી અને મસ બધા જ મસાલાને આપણે દહીં સાથે સારી રીતે હલાવી દઈશું. તો મિત્રો, મસાલા બધા દહીં સાથે આપણે હલાવી દીધા છે. હવે આપણે કરી વઘારવાની શરૂઆત કરીશું. આપણે એક વાસણમાં તેલ લઈ લીધું છે. કોફતાને જે ફ્રાય કર્યા એ જ તેલનો આપણે ઉપયોગ કરીશું. સૌ પહેલાં આમાં ડુંગળી એડ કરી દઈશું, ઝીણી સમારેલી. ત્યારબાદ આદુ અને મરચાં ઝીણા ક્રશ કરેલા આપણે એક ચમચી લઈશું. ત્યારબાદ થોડું લસણ એડ કરી દઈશું, ઝીણું ક્રશ કરેલું, અને આપણે હલાવી દઈશું. મસાલા આપણા સુગંધ આવવા લાગે ત્યારબાદ આપણે એમાં જે ગ્રેવી રેડી કરીને રાખી છે એને એમાં એડ કરી દઈશું. એમાં થોડું પાણી એડ કરી અને આપણે આમાં મિક્સ કરીશું. એ પહેલાં આપણે થોડું ગ્રેવીને હલા મિત્રો, આપણે આને થોડું મસાલા સાથે હલાવી અને દહીંમાં દહીંનું જે આપણે બેટર રેડી કર્યું હતું એને આપણે આમાં એડ કરી દઈશું.
હવે આપણે દહીંને આપણી ગ્રેવી સાથે સારી રીતે થાય એના માટે આપણે ગેસને ફૂલ રાખી અને આ રીતે હલાવીશું, જેથી દહીં આપણી એને મસાલાની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે આમાં થોડું પાણી એડ કરી દઈશું. ગ્રેવી આપણી તેલ ઉપર આવવા લાગી છે અને છાંટા ગ્રેવીના આપણા ઉડવા લાગ્યા છે, એટલે આપણે આમાં પાણી એડ કરી દઈશું. જરૂર પૂરતું આપણે પાણી આમાં એડ કરીશું અને પાણી સાથે આપણે ગ્રેવીને ઢાંકી અને થોડી વાર માટે થવા દઈશું. મિત્રો, આપણે કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને ટેસ્ટ મુજબ આપણે થોડું મીઠું એડ કરી દઈશું. પાણી આપણે એડ કર્યું છે એટલે થોડું આપણે મીઠું પાછળથી એડ કરીશું. હવે આને હલાવી અને ઢાંકી અને પાંચેક મિનિટ માટે કૂક થવા દઈશું. મિત્રો, આપણે હવે આમાં કોફતા એડ કરી દઈશું. એક મિનિટ માટે આપણે ગેસ ચાલુ રાખીશું, ત્યારબાદ બંધ કરી દઈશું અને એને ઢાંકી અને કોફતામાં ગ્રેવી સારી રીતે લાગી જાય અને કોફતા આપણા થોડા ગ્રેવી પી લે પછી આપણે એને સર્વ કરીશું. ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને એકવાર આને હલાવી લઈશું. હવે આપણે આને ગેસ બંધ કરી અને ઢાંકણ ઢાંકી દઈશું અને બે મિનિટ બાદ આને સર્વ કરી લઈશું. મિત્રો, કોબીજ કોફતા કરી રેડી છે. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.